બાદ ગ્રામજનો રોડ પર બેસી ગયા છે. ત્યારે જમીન મુદ્દે ગામના આગેવાનો અને જીપીસીએલ કંપનીના અધિકારીઓ વચ્ચે વાટાઘાટો ચાલી રહી છે. આગેવાનોએ વધુ પંદર દિવસની મુદત આપવા માટે માંગ કરી છે. લોકો કાળઝાળ ગરમીમાં પણ આકરા તડકામાં રોડ પર બેસી રહ્યા છે અને કંપનીના નિર્ણયની રાહ જોવાઈ રહી છે. આજ અંગે વધુ માહિતી મેળવીએ સંવાદદાતા અરવિંદ પાસેથી. અરવિંદ, જણાવશો જે પ્રમાણે જમીન મુદ્દે આ આખો હોબાળો થવા પામ્યો છે, શું છે વધુ વિગત?
જી, ચોક્કસથી. જે પ્રમાણે જીપીસીએલ કંપની દ્વારા જે બાર ગામની જમીન સંપાદિત કરી અને તેની ઉપર માઇનિંગની પ્રવૃત્તિ કરવા માટે છેલ્લા છ મહિનાથી જે પ્રયાસો કરવામાં આવી રહ્યા હતા, કોર્ટમાં પણ આ અંગે સ્થાનિકો દ્વારા, જે ગામ લોકો દ્વારા કોર્ટમાં પણ અરજી કરવામાં આવી હતી. જો કે આજે કંપની કંપની દ્વારા આ જમીન પર માઇનિંગની પ્રવૃત્તિ કરવા માટે પોલીસના મસ્ત મોટા કાફલા સાથે આવી પહોંચ્યા હતા, સાધન સામગ્રી લઈને. પરંતુ ગામ લોકોનો ખૂબ જ ઉગ્ર વિરોધ હતો. ગામ લોકો મોટી સંખ્યામાં, આજુબાજુના બાર ગામના લોકો મોટી સંખ્યામાં સ્થળ પર આવી પહોંચ્યા હતા. મહિલાઓ, બાળકો અને પુરુષો સહિત લોકો ઘટના સ્થળ પર આવી અને વિરોધ પ્રદર્શિત કરતા પોલીસ દ્વારા ટીયર ગેસના ચાલીસ જેટલા સેલ છોડવાના અને બળ પ્રયોગ કરવાની પણ ફરજ પડી હતી. જો કે બાદમાં જે સ્થાનિક આગેવાનો છે તેમને અને જે કંપનીના અધિકારીઓ છે તેમની તેમની વચ્ચે વાટાઘાટો થઈ હતી. હાલ પરિસ્થિતિ શાંત છે, લોકો રોડ પર શાંતિથી બેસી ગયા છે. આ ઘટનાને કેટલાક લોકોની અટકાયત પણ કરવામાં આવી હતી. હાલ જે પ્રમાણે જે કંપનીના અધિકારીઓ અહીં આવી પહોંચ્યા છે, અધિકારીઓ અને જે સ્થાનિક આગેવાનો છે તેમની વચ્ચે હાલ વાટાઘાટો ચાલી રહી છે. જે સ્થાનિક લોકો છે તેમની એવી માંગ છે કે તેમને વધુ પંદર દિવસની મુદત આપવામાં આવે. તેમજ જે તે સમયે પચીસ વર્ષ પહેલા જમીન સંપાદિત કરવામાં આવી હતી, જે તે સમયે જમીનની કિંમત ખૂબ નીચી હતી, હાલ જમીનની કિંમત ખૂબ જ ઊંચી છે, તો હાલના ભાવ પ્રમાણે જમીનના ભાવ આપવામાં આવે. જમીન આપવા માટે ખેડૂતો તૈયાર છે, પરંતુ જે હાલના ભાવ છે તે પ્રમાણે જમીન જમીનના જે ભાવ છે તે આપવા માટે જો કંપની તૈયાર થાય તો ગામ લોકો આ જમીન આપવા માટે તૈયાર છે. આ તમામ બાબતોને લઈને જે આગેવાનો છે તેમની વચ્ચે અને જે કંપનીના જે અધિકારીઓ છે તેમની વચ્ચે હાલ ચર્ચા ચાલી રહી છે. કંપની તરફથી પણ આ ખેડૂતોની માંગ સ્વીકારવામાં આવી છે. કંપની દ્વારા પણ તેમને જે વધારાના ભાવ છે તે આપવા માટે તૈયારી બતાવવામાં આવી છે. જો ગામ લોકો લેખિત બાંહેધરી આપી અને માઇનિંગની પ્રવૃત્તિ શરૂ કરવા દેશે તો તેમને જે હાલના જે ભાવ છે તે પ્રમાણે આપવા માટે કંપની પણ બંધાય બંધાયેલ છે. હાલ વાતાવરણ શાંત છે. લગભગ થોડીક સમયમાં કંપનીના જે અધિકારીઓ અને આગેવાનો વચ્ચે જે વાટાઘાટો ચાલે છે તેના પરિણામો આવી શકે છે અને તેને લઈ અને જે પણ નિર્ણય આવશે તે આજુબાજુ જે લોકો વિરોધ પ્રદર્શન કરવા માટે આવ્યા છે તેઓ તેના માટે બંધ કરતા રહેશે તેવું જે સ્થાનિક આગેવાનો છે તેઓએ જણાવ્યું હતું. જી
જી અરવિંદ, આભાર સમગ્ર માહિતી બદલ.
તો જમીન મુદ્દે ગામના આગેવાનો અને કંપનીના અધિકારીઓ વચ્ચે વાટાઘાટો ચાલી રહી છે. આવનાર સમયમાં શું નિર્ણય લેવાશે તે અંગે હજી પણ પ્રશ્ન યથાવત છે. તો ભાવનગરના હોઈદડ અને આસપાસના વિસ્તારમાં જમીનને મામલો બીચક્યો છે, ત્યારે જીપીસીએલ દ્વારા જમીનનો કબજો લેવાના મામલે સ્થિતિ તંગ બની છે. જીપીસીએલ કંપનીના અધિકારીઓ મોટા પોલીસ કાફલા સાથે જમીનનો કબજો લેવા માટે પહોંચ્યા ત્યારે ગ્રામજનોમાં રોષ ફેલાયો હતો અને કાર્યવાહીનો વિરોધ કર્યો. સ્થિતિ તંગ બનતા પોલીસે ટીયર ગેસના સેલ છોડવાની ફરજ પડી. લગભગ પાંચ હજાર જેટલો પોલીસ કાફલો તૈનાત કરાયો છે. ત્યારે પોલીસે ગ્રામજનો પર લાઠીઓ વરસાવી, જેમાં કેટલાક લોકો ઘાયલ થયા છે. બાળકો પર પણ જુલમ થયો હોવાનું ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે. અનેક લોકોની અટકાયત કરી, જોકે હાલ મામલો શાંત પડ્યો છે. પોલીસ અને વહીવટીતંત્ર દ્વારા ગ્રામજનોને સમજાવવાના પ્રયાસો થઈ રહ્યા છે. આગેવાનો અને પોલીસ અધિકારીઓ વચ્ચે પણ વાટાઘાટો ચાલી રહી છે. આગેવાનોએ થોડા દિવસો મુદત વધારવાની પણ માંગ કરી છે. પોલીસ દ્વારા પણ અનેક પ્રક્રિયાઓ હાથ ધરવામાં આવી રહી છે. ગ્રામજનોને સમજાવવા માટેના સતત પ્રયત્નો હાથ ધરાઈ રહ્યા છે, ત્યારે જ પોલીસ દ્વારા ટીયર ગેસના સેલ છોડવાની પણ જરૂરિયાત પડી હતી.
નાના નાના બાળકોને બોમ્બ ફોડીને ઓકાવી દીધા છે, ગોળીબાર કર્યા છે. અત્યારે અમને અમારી ઉપર ખૂબ એની લાઠીચાર્જ કર્યો છે અને પુરુષોને હક જ નથી અમને મારવાનો, એની અમને લાઠીચાર્જ કર્યો છે. રોડ ઉપરથી અમારી હાડીઓ ખેંચીને અમને હેઠા ઉતાર્યા છે, અમને વાડ વાડમાં ઢહડ્યા છે. મારું નામ વર્ષાબેન છે અને અમારી માંગણી છે કે મારે જમીન જોઈ, મારે બે બાળક છે, મારે જવાન બનાવવા છે. હું ભણાવીશ તો મારા છોકરા જવાન બનશે, નકર મારા બાળકો આમ નામ રહેશે. અને મારી રોજી રોટી મારી જમીન છે અને હું જમીન તો જવા જ નહીં દઉં. હું આત્મ વિલોપન કરીશ અને હું ઠેઠ ન્યા જઈશ. ઈ એમ કે છે કે અમે સરકારના માણસો છીએ, તો અમે કોના માણસો છીએ?
બાર ગામના જે સમૂહ હતો, બરોબર, જે પોતાની જમીન સંપાદન જમીન ગયેલી એના માટે લડત માટે આવેલા, તો અત્યારે વાતાવરણ બહુ તંગ છે. અને બીજું ખાસ કહેવાનું કે અત્યારે એક દીકરી જે છે એની પણ સ્થિતિ થોડી ગંભીર છે અને અત્યારે ચારથી પાંચ વ્યક્તિઓને જે ભાવનગર હોસ્પિટલમાં દાખલ કરાયા છે. બીજું ખાસ કહેવાનું કે જે નાના બાળકો ઉપર ટીયર ગેસ છોડ્યા છે અને એને પણ ઈજા થઈ છે અને લાઠીચાર્જ કર્યો. બીજું કે જે એક ભાઈ છે એને લાઠીચાર્જ કર્યો, હાથમાં ઈજાઓ થઈ છે, લોહી નીકળ્યું છે. બીજા એક ભાઈને છે છાતીમાં પણ ધોકા માર્યા છે. એ લોકોને બૈરા ઉપર ત્રાસ ગુજારો છે, બૈરા ઉપર. અને એક માજી પણ સિરિયસ છે.
ગામના આજુબાજુના જે બાર ગામ છે એ બાર ગામના ટૂંકમાં મહિલા અને બાળકો આશરે અઢી હજાર જેટલા ટૂંકમાં રસ્તા પર ઉતરી આવીને અહીંયા જગ્યા પર જે કામ ચાલે છે એને અટકાવવાની કોશિશ કરેલી. આ દરમિયાન પોલીસ તરફથી ગેસ સેલ ફાયર કરવામાં આવેલા અને જે ટોળું હતું એને કંટ્રોલ કરવામાં આવેલ છે. હાલમાં એ લોકોને સમજાવી અને સાઈડમાં બેસાડ્યા છે. બીજો કોઈ લો એન્ડ ઓર્ડરનો ઇસ્યુ નથી અને સ્થળ પર હમણાં કામગીરી ચાલુ છે અને શાંતિ છે, કોઈ ઇસ્યુ નથી.
ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના હોયદળ અને આજુબાજુના જે બાર ગામની જમીન ઓગણીસો સત્તાણુંમાં જીપીસીએલ કંપની માટે સંપાદિત કરવામાં આવી હતી. છેલ્લા છ મહિનાથી આ જમીનનો કબજો લેવા માટે કંપની દ્વારા મસ્ત મોટો પોલીસ કાફલો લઈને પ્રયત્નો કરવામાં આવે છે, પરંતુ આજ સુધી જમીનનો કબજો લઈ શક્યા નથી. પરંતુ આજે મસ્ત મોટા પોલીસ કાફલા સાથે જે જીપીસીએલ કંપની છે તે આ જમીનનો કબજો લેવા માટે આવી પહોંચી છે. આજે આ જમીનનો કબજો લેવા માટે જ્યારે કંપની પોલીસના કાફલા સાથે આવી છે ત્યારે ગામ લોકોનો ઉગ્ર વિરોધ છે. ગામ લોકોના મહિલાઓ, બાળકો સહિત વૃદ્ધો પણ અહીં ઉમટી પડ્યા છે અને કંપનીનો વિરોધ કરવામાં આવ્યો છે. પરંતુ પોલીસ દ્વારા આ વિરોધને અટકાવવા માટે બળ પ્રયોગ પણ કરવામાં આવ્યો હતો. અશ્રુ ગેસના ગોળા પણ છોડવામાં આવ્યા હતા. આમ છતાં પણ ગામ લોકોનો વિરોધ યથાવત છે. હાલ જે અહીંના અધિકારીઓ છે, તંત્ર દ્વારા આ લોકોને સમજાવવાના પ્રયત્નો ચાલુ છે. જોઈએ છે આગળ શું પરિણામ આવે છે અને કંપની દ્વારા આજે કબજો લેવામાં આવશે કે કેમ તે આગળના સમયમાં જોવા મળશે. Arvind Bhatti, G S T V, Bhavnagar.
તો ઘોઘા તાલુકાના હોઈદડ, પડવા, બાડી, ખડસલિયા સહિતના આજુબાજુના બાર ગામના ખેડૂતોની જમીન સરકાર દ્વારા જીપીસીએલ કંપની માટે સંપાદિત કરવામાં આવી હતી અને હવે વર્ષો બાદ કંપની કોઈ પણ સંજોગમાં આ જમીનનો કબજો મેળવવા માટે ઈચ્છી રહી છે. મહત્વનું છે કે બાર ગામની જમીન વર્ષ ઓગણીસો સત્તાણું તેમજ ત્યારબાદના જુદા જુદા સમયે સરકારી લિગ્નાઇટ કંપની જીપીસીએલ દ્વારા સંપાદિત કરવામાં આવી હતી. જોકે ઓગણીસો સત્તાણું બાદ આ તમામ જમીન જીપીસીએલની માલિકીની છે અને હાલ ભાવનગર નજીકના પડવા પ્લાન્ટમાં પણ લિગ્નાઇટની તંગી સર્જાઈ છે, જેના કારણે સરકાર દ્વારા આ સંપાદિત કરેલ જમીન પર તાકીદે માઇનિંગ કામગીરી શરૂ કરવાના આદેશના પગલે છેલ્લા ઘણા દિવસો પહેલા જીપીસીએલ દ્વારા આ જમીન પર કબજો મેળવવા માટે પ્રયાસો કરાઈ રહ્યા છે.